ભાવનગર શહેરના કરચલીયા પરા પોપટનગરમાં કેટલાક શખ્સોએ ઘરમાં પ્રવેશ કરીને તોડફોડ કરી ફરિયાદી પાછળ હથિયાર લઈને પાછળ મારવા દોડ્યા અને દુકાનમાં પણ પથ્થરમારો કર્યો હોવાની પોલીસ ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવા પામી છે. ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી મીનાબેન બિપિનભાઈ ચૌહાણ એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ઘરમાં કોઈ પુરુષ ન હોય અને દેરાણી જેઠાણી હોય ત્યારે એ વિસ્તારમાં રહેતા પ્રવીણ ઉર્ફે લાલો ધીરુભાઈ વાઘેલા, શંકર ઉર્ફે ભોથો, ભોથાનો દીકરો અશ્વિન, અમિત ઉર્ફે કાળિયો શંકરભાઈ વાઘેલા અને શંકરનો માણસ રામ વાઘેલા હાથમાં હથિયાર લઈને તેમના ઘર તરફ આવતા દેરાણી જેઠાણી પાછળના દરવાજેથી જતા રહ્યા હતા, ત્યારે તેઓ ત્યાં પણ મારો મારો કહીને પાછળ દોડ્યા હતા. જો કે અગાઉની બાબતમાં મનદુખ રાખીને ઘરમાં તોડફોડ કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જો કે ગત રાત્રિના સમયે બનેલા બનાવના વાયરલ સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે.
મામાના પંજા ઊંધા નાખી દીધા.
એક જ છે, રેવા દે ક્યાં.
આ કેમેરા તોડી નાખ્યો છો.
આયા ઓલા ઓલા તો જો ઓલું બંદૂક
અને આમ જો આમ લેવા.
એમને એમ ચોંટાડી યાર.
અહીંયા અહીંયા આવા દે એટલે અહીંયા કાંક.
લઈને બધું લોસ.
તું પાણી આવી આવું લેવા. ના, પાછું આ દે શું ઊભા?
એના હાથમાં તો એક જોડ લેતા ને.
મારી તો કર્યું ગોઠ્યો બધો એમને. આવીને તો કર્યું તો એમને બંદૂક હાથમાં થઈ.
તમારું નામ છે?
બોલો, મારું નામ મીના, મીના બિપિન ચૌહાણ.
હમ. મીનાબેન, કઈ જગ્યાએ રહેવાનું ને શું જ હતું?
પોપટનગરમાં.
શું રાતે હતું?
રાતે એ લોકો 5-6 જણા, ભોથિયો, લાલો, એનો છોકરો કાળો જીવો, પછી એક એનો જમાઈ, એક ભુંદર, એક રવિ, સાગર ને 5-10 જણા બીજા અજાણ્યા હતા, બાયું હતી. આવીને તોડફોડ કરીને ભોથિયો તો મારી વાંહે બંદૂક લઈને દોડ્યો. અમે ઓલા બાયથી છોકરાને વટાડ્યા ને કોઈ અમારા ધણી નહોતા ને આવીને અમને મારું તોડફોડ બધું કરવા જ મહિના. મારી દુકાનને ધોધા માર્યા, મારી બારી બાયણા તોડ નાખ્યા, ટીવીનું બધું ફોડી કાઢ્યું.
કારણ શું હતું માથાકૂટ?
કારણ એ કે અમારા ઘરે તે રવિવારે પીન તે ધોકાને એવું મારી ગયો. મારી હાહુને ને એને મારી નણંદ કિરિયા કરાવીને આવ્યા હતા આરામ કરવા, એને માર્યા ઈટણાને એવું. તો મારી એક બુટ્ટી હતી ને 30,000 રૂપિયા રોકડા હતા, એ બધું લઈને વિયાઈ ગયા છે.
દાગીનામાં શું શું હતું?
બુટ્ટી, દોરો ને મારી સોળીની ઝાંઝરી.
રોકડા કેટલા રકમ હતી?
રોકડા 30,000 રૂપિયા હતા.
એ લોકો લઈને વયા ગયા?
હા, બધું લઈને વિયાઈ ગયા છે.
ટોટલ કેટલા જણા હતા એ લોકો?
10 જણા હતા.